એક સમયની વાત છે. શીબી નામના એક રાજા હતા. તે ખૂબ ઉદાર અને ન્યાયપ્રિય રાજા હતા. જે કોઈ વ્યક્તિ તેમની પાસે મદદ માટે પહોંચે તો શીબી રાજાના દરબારમાં કોઈ પણ વ્યક્તિ નિરાશ થઈને પાછો ન આવતો. રાજા શીબી હંમેશા દીન દુખિયાઓની જરૂરિયાતોનું ધ્યાન રાખતા. એકવાર રાજા શીબી દરબારમાં આવ્યા ત્યાં અચાનક એક હોલો ઉડીને ત્યાં આવ્યો. તે ભયભીત હતો. રાજાએ પ્રેમથી તે હોલાને પોતાના હાથમાં લઈ અને પ્રેમથી પંપાળવા લાગ્યા. ત્યારે તરત જ એક બાજ રાજા શીબી તરફ ઉડીને આવ્યો અને કહ્યું, હે રાજા, આ મારો શિકાર છે, તે મને પાછો આપી દો. ત્યારે રાજા શીબીએ બાજને કહ્યું કે આ હોલો મારી પાસે આશરો લેવા આવ્યો છે. જો હું તમને પાછો આપીશ તો તમે તેને ખાઈ જશો અને હું આ પાપનો ભાગીદાર બનીશ. બાજે કહ્યું, હે રાજન, હું ભૂખ્યો છું અને આ હોલો મારું ભોજન છે. જો તમે મારું ભોજન છીનવી લેશો તો હું ભૂખથી મરી જઈશ, પછી શું તમને પાપ નહીં લાગે? રાજા શીબીએ થોડો વાર વિચાર કર્યા બાદ તે બાજને કહ્યું કે હું આ હોલાના બદલામાં તમને બીજો અન્ય ખોરાક આપીશ. આ સાંભળતા બાજે કહ્યું કે હે રાજા, હું ફક્ત માંસ ખાઉં છું, તેથી તમે મને માંસનો ખોરાક આપો. જો તમે આ હોલાના વજન જેટલું માંસ મને આપો તો હું આ હોલાને છોડી દઈશ. બાજની આ વાત સાંભળીને ત્યાં હાજર દરેક વ્યક્તિઓને આશ્ચર્ય થયું કે હવે રાજા શું કરશે? પણ તરત જ રાજાએ તે બાજને પોતાનું માંસ આપી હોલાનો જીવ બચાવવા સહમત થયા. રાજાએ પોતાના માણસોને ત્રાજવું લાવી આપવા આદેશ કર્યો. ત્રાજવું લાવ્યા બાદ હોલાને ત્રાજવાની એક બાજુ રાખવામાં આવ્યું અને રાજા શીબીએ તેની જાંઘમાંથી માંસનો ટુકડો કાપી તરાજવાની બીજી બાજુ મૂક્યો. પણ હવે આશ્ચર્યની વાત તો એમ હતી કે રાજાના શરીરમાંથી માંસ કાપવામાં આવતું હતું અને તેને ત્રાજવામાં રાખવામાં આવ્યું છે, તે છતાં પણ તે હોલા કરતાં વધી શક્યું નથી. અંતે રાજા શીબી પોતે ત્રાજવામાં બેઠા. અચાનક હોલો અને બાજ બંને ગાયબ થઈ ગયા અને તેમની જગ્યાએ અગ્નિદેવતા અને દેવરાજ ઇન્દ્ર ત્યાં પ્રગટ થયા. બંનેએ રાજા શીબીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે હે રાજા, અમે અહીં તમારી પરીક્ષા કરવા માટે આવ્યા હતા. તમે ખરેખર ખૂબ દયાળુ અને ન્યાયી છો. તેઓએ રાજા શીબીનું શરીર પુનઃ સ્વસ્થ કર્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. ભાઈઓ, તમે જોયું કે રાજા શીબી કેટલા દયાળુ હતા કે ફક્ત હોલાનો જીવ બચાવવા પોતાના જીવનનું બલિદાન આપવા તૈયાર હતા. તેથી જ ભગવાનને પણ તેમને આશીર્વાદ આપવા સ્વર્ગમાંથી ઉતરવું પડ્યું. તો આપણે પણ બીજાઓ માટે દયાળુ અને મદદરૂપ થવાનું શીખવું જોઈએ. તો મિત્રો, શીબી રાજાની આ વાત તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને સાથોસાથ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો, જેથી આવી અનેક જાણકારી તમને અમારી ચેનલ પરથી મળી રહે.